સુરત શહેરમાં જાહેર પરિવહન સેવા બીઆરટીએસ બસમાં એક હચમચાવી દે તેવી ઘટના સામે આવી છે. શહેરના વાય જંકશનથી સુરત સ્ટેશન જઈ રહેલી બસમાં એક મહિલા પેસેન્જરે નજીવી બાબતે ઉશ્કેરાઈને બસના ડ્રાઈવર પર જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં ડ્રાઈવર લોહીલુહાણ થયો હતો અને હાલમાં આ મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. સુરત શહેરમાં જાહેર પરિવહન સેવા બીઆરટીએસ બસમાં એક હચમચાવી દે તેવી ઘટના સામે આવી છે. ઉલ્લેખનીય છે કે બસ સ્ટેશન પર ઊભી રહેતા જ મહિલા બસમાં ચડી હતી અને ત્યારબાદ ડ્રાઈવરનો કોલર પકડીને પહેલા તો તમાચા માર્યા અને ત્યારબાદ તેની પાસે રહેલો મોબાઈલ ડ્રાઈવરના માથા પર મારી દીધો, જેથી તેને લોહી પણ નીકળવા લાગ્યું. મળતી વિગત મુજબ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત બીઆરટીએસ બસ શુક્રવારે વાય જંકશનથી સુરત રેલવે સ્ટેશન તરફ જવા રવાના થઈ હતી. બસમાં સવાર એક મહિલા મુસાફરે અધવચ્ચે જ બસ થોભાવવા માટે ડ્રાઈવરને સૂચના આપી. બીઆરટીએસના નિયમો મુજબ બસ માત્ર નિયત કરેલા બસ સ્ટેશન પર ઊભી રહી શકે છે. જ્યારે ડ્રાઈવરે નમ્રતાપૂર્વક જણાવ્યું કે બહેન, આગળ કોઈ સ્ટોપ નથી એટલે બસ અહીં અધવચ્ચે ઊભી નહીં રહી શકે, ત્યારે મહિલા ગુસ્સે ભરાઈ અને ડ્રાઈવર સાથે ઉગ્ર દલીલો કરવા લાગી. ત્યારબાદ તે બસમાંથી ઉતરી ગઈ. બીજા દિવસે એટલે કે ગતરોજ શનિવારે બસ જ્યારે વેસુ વિસ્તારમાં આવેલી જે એ ચંબાણી સ્કૂલ પાસેના સ્ટેશન પર પહોંચી ત્યારે મહિલા બસમાં ચડીને સીધી ડ્રાઈવર પાસે પહોંચી. મહિલાએ કાયદાનો ડર રાખ્યા વિના ડ્રાઈવરની કેબિનમાં ઘસી ગઈ. તે મારી વાત કેમ ન માની અને ત્યાં બસ કેમ ઊભી ન રાખી તેમ કહી મહિલાએ ડ્રાઈવરનો કોલર પકડી લીધો. આટલેથી ન અટકતા ઉશ્કેરાયેલી મહિલાએ ડ્રાઈવરને પહેલા તો તમાચા માર્યા અને ત્યારબાદ પોતાના હાથમાં રહેલા સ્માર્ટફોન વડે ડ્રાઈવરના માથાના ભાગે જોરદાર પ્રહારો કર્યા. હુમલો એટલો ગંભીર હતો કે ડ્રાઈવરને માથાના ભાગે ઈજા થઈ હતી અને બસમાં જ લોહીના ટપકા પડવા લાગ્યા હતા. આ સમગ્ર ઘટના બસની અંદર લાગેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે. હુમલાનો ભોગ બનેલા ડ્રાઈવરને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ત્યારબાદ ડ્રાઈવરે હિંમત દાખવીને આ મામલે વેસુ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. સુરત પોલીસના જણાવ્યા અનુસાર સીસીટીવી ફૂટેજના આધારે મહિલાની ઓળખ કરવાની પ્રક્રિયા ચાલુ છે. બીઆરટીએસમાં દરરોજ લાખો લોકો મુસાફરી કરે છે. આવી ઘટનાઓને કારણે બસના ચાલકોમાં પણ અસલામતીની લાગણી જન્મી છે. અન્ય મુસાફરોએ પણ મહિલાની હરકતની નિંદા કરી છે અને માંગ કરી છે કે આવી દાદાગીરી કરનારા તત્વો સામે કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ. સોમનાથ મરાઠેએ જણાવ્યું હતું કે બસના સીસીટીવી કેમેરાની તપાસ અમે કરી છે, જેમાં મારામારી થતી દેખાય છે, પણ ઝઘડાનું ચોક્કસ કારણ સ્પષ્ટ નથી. ડ્રાઈવરનું કહેવું છે કે મહિલા તેને ગમે ત્યાં બસ ઊભી રાખવા દબાણ કરતી હતી, પણ બસ તો નિયત સ્ટોપ પર જ ઊભી રહી શકે. ચાલુ નોકરીએ ડ્રાઈવર સાથે આવું વર્તન કરવું એ ખૂબ જ નિંદનીય છે. એક મહિલા થઈને પુરુષ સાથે આવી મારામારી કરવી યોગ્ય નથી. હું આ ઘટનાની સખત નિંદા કરું છું. તપાસના અંતે જે પણ કસૂરવાર હશે, પછી તે મહિલા હોય કે ડ્રાઈવર, પોલીસ તેમની સામે કડક કાર્યવાહી કરશે તેવી અમે સૂચના આપી છે.
નમસ્કાર, સોમનાથ મરાઠે, પરિવહન સમિતિ અધ્યક્ષ, સુરત મહાનગર. રૂટ નંબર 126ની ગ્રીન સિલ ડેપોની જે સિટી બસ છે, એ સિટી બસ જીએસ અંબાણીથી સુરત રેલવે સ્ટેશન સુધી એનું દરરોજ એનું રૂટ પર એ ચાલતી હોય છે. પરમ દિવસે એક મુસ્લિમ મહિલા જીએસ અંબાણી પાસેથી જે ગાડીમાં બેસી અને એ અંજુરા તરફ જવા માટે નીકળી ત્યારે એને ડ્રાઈવર સાથે અચાનક બોલાચાલી કરી ઉશ્કેરાઈ જઈને જે ડ્રાઈવરને મારામારી કરે છે, વાત કરે છે પરમ દિવસે તું ગાડી કેમ ન ઊભી રાખી, પરંતુ બીજા દિવસે આવીને ડ્રાઈવરને જે મારે છે, ક્યાંક મને શંકા ઉત્પન્ન થાય છે. ડ્રાઈવર પણ મુસ્લિમ છે અને મહિલા પણ મુસ્લિમ છે, પરંતુ ડ્રાઈવરે આ મહિલા વિરુદ્ધમાં જે ફરિયાદ આપી છે, જ્યારે મહિલા પોલીસ સ્ટેશન આવશે એનો બી સ્ટેટમેન્ટ થશે ત્યારે સાચી હકીકત ખબર પડશે. આજે જે વિડીયો વાયરલ થયો છે એની હું પુષ્ટિ કરવા માગું છું. અગર પેલો સીસીટીવીની અંદર જે બસમાં કેમેરો છે, આ કેમેરોનો તપાસ અમે કર્યું છે, મારવાનું એની અંદર આવ્યું છે, પરંતુ બીજી કઈ બાબતનો ઝઘડો છે એમાં દેખાતું નથી. પરંતુ ડ્રાઈવરનો એક જ રટન છે કે ભાઈ આ મહિલા હું જ્યાં કહું ત્યાં મને ઉતારવા માટેને સ્ટોપ પર ઉતારો, પરંતુ ડ્રાઈવરને જે અમે નિયત કરેલા જે સ્ટોપ છે એ સ્ટોપ પર જે બસ ઊભી રહી શકે છે એ વાત તો હકીકત છે, પરંતુ આવી રીતે ડ્રાઈવર પર ચાલુ નોકરી પર જે મહિલા ઉશ્કેરાઈને એને મારે છે એ ખૂબ જ નિંદનીય છે. એક મહિલા હોવા છતાં એવી રીતે પુરુષ સાથે મારામારી કરવું એ ખૂબ નિંદનીય છે. એટલે હું આ ઘટનાને હું પણ ખરેખર નિંદા કરું છું. એક ડ્રાઈવર સાથે આવું વર્તન કરવું યોગ્ય નથી અને તપાસના અંતે કસૂરદાર મહિલા હોય કે ડ્રાઈવર હોય એ પોલીસ એની ઉપર કડક કાર્યવાહી કરવા માટેની અમે સૂચના આપી છે.